નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપનું હવામાન સમાચારના માહિતીથી ભરપૂર નવા વિડીયોમાં. ફરીથી થઈ જજો સાવધાન. બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયામાં ખતરનાકથી લઈને તોફાની નવું વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. નવી વાવાઝોડાની અસરોને લઈને હાલ દેશના અનેક ભાગોમાં ઘોર અંધકાર ફેલાતો જોવા મળી ચૂક્યો છે અને ઘોર અંધકારની વચ્ચે ભર શિયાળા દરમિયાન માવઠું તીવ્ર બનતું હોવાને લઈને લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશનમાંથી મજબૂત વાવાઝોડાની અંદર પરિવર્તિત થતી આ નવી સિસ્ટમના પગલે દરિયાની અંદર અત્યારે ઉથલ પાથલ સર્જાતી જોવા મળી રહી છે અને દરિયાની અંદર સક્રિય બનેલી આ સિસ્ટમ હવે ધીમી ગતિએ ભારત દેશ તરફ દરિયાના માધ્યમથી આગળ વધતી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, નવી સિસ્ટમ સક્રિય થવાની સાથે તેના આજુબાજુના વિસ્તારોમાં હાઈ પ્રેશર સિસ્ટમનું પણ પરિભ્રમણ તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું પરિભ્રમણ દિવસે ને દિવસે હજી પણ ઘાતક સ્વરૂપ ધારણ કરીને ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. નવી નવી સક્રિય બનતી લો પ્રેશર અને હાઈ પ્રેશરને લઈને અત્યારે ભારતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ઘોર અંધકારની સાથે સાથે વાદળ છવાયું વાતાવરણ અત્યારે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. હિમાલયના વિસ્તારથી લઈને પૂર્વીય ભારતના વિસ્તારોમાં નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું અત્યારે પરિભ્રમણ બનતું જોવા મળી રહ્યું છે. તે જ રીતે ઈરાનના વિસ્તાર અને ઓમાનના વિસ્તારોથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી નવી નવી સિસ્ટમની દિશા પલટાતી જોવા મળી રહી છે. આમ એક તરફ ઉત્તરીય ભારતના વિસ્તારથી લઈને પૂર્વીય ભારતના વિસ્તારોમાં નવી સિસ્ટમ, ઈરાનના વિસ્તારથી લઈને અફઘાનિસ્તાનના વિસ્તારોમાં નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર અને બીજી બાજુ બંગાળની ખાડીની અરબ સાગરના દરિયામાં સક્રિય બની રહેલી ઘાતકથી ભયંકર નવી નવી સિસ્ટમોની અસરોના ભાગરૂપે ભારત દેશના ભિન્ન ભિન્ન રાજ્યોની અંદર આજની રાત્રિથી આવનાર 3 દિવસથી લઈને 5 દિવસની અંદર ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં તોફાની પવનની ગતિવિધિઓ વધતી જોવા મળી શકે છે. અને ફરીથી ગુજરાતના વાતાવરણની અંદર ઓચિંતાનો પલટો આવતો હોય તેમ ગુજરાતમાં ઘોર અંધકારની સાથે ફરીથી ઠંડીનું જોર હવેથી ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. ભર શિયાળા દરમિયાન દેશના અનેક રાજ્યોની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે કમોસમી વરસાદ અને માવઠાનું સંકટ ઘેરાતું જોવા મળવાનું છે. તમે જોઈ શકો છો, દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોથી લઈને ઉત્તરીય ભારતના વિસ્તારોમાં અત્યારે હળવા વરસાદની સાથે બરફ વર્ષાનો માહોલ જામેલો જોવા મળી રહ્યો છે અને આવી રીતે દેશના અનેક વિસ્તારોમાંથી પસાર થતી આ નવી અને મજબૂત સ્ટ્રફ લાઇનને લઈને પણ દેશના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ઘોર અંધકાર છવાઈ રહેલો જોવા મળી ચૂક્યો છે અને નવી નવી સિસ્ટમોની અસરોને લઈને હાલ અત્યારે કચ્છના વિસ્તારથી લઈને ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર ઘોર અંધકારની સાથે વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં મજબૂત ઘોર અંધકારવાળા વાદળોનો નવો ઝુંડ સક્રિય બનીને અત્યારે ભિન્ન ભિન્ન વિસ્તારોમાં તીવ્ર અસરો દર્શાવતો જોવા મળી રહ્યો છે. આમ સાથે સાથે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર પણ સિસ્ટમની અસરો અને સાયક્લોનિક સિસ્ટમના મજબૂત ઘેરાવાને લઈને આજથી લઈને આવનાર 3 દિવસની અંદર દક્ષિણીય ભારતના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ એટલે કે કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ દક્ષિણીય ભારતના વિસ્તારોની સાથે સાથે ગુજરાતના વિસ્તારોની અંદર પણ ઘેરાતું જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આવનાર 3 દિવસની અંદર ગુજરાતમાં માવઠું અને હળવી ધારે વરસાદનું જોર રીતસરનું વધતું જોવા મળી શકે છે. આમ ગુજરાતના વાતાવરણની અંદર આવી રહેલા ભર શિયાળા દરમિયાન મોટા પલટાવને લઈને ઠેર ઠેર વિસ્તારોમાં ઘોર અંધકારની સાથે વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું જોવા મળી શકે છે. અને આવી રીતે જે નવી નવી સ્ટ્રફ લાઇન અને સાયક્લોનિક સિસ્ટમના ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે, જેને લઈને અત્યારે દરિયાની અંદર સક્રિય બનતા નવા નવા વાવાઝોડા પણ પોતાનું સંક્રમણ વધારતા જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો કે લો પ્રેશર અને હાઈ પ્રેશરનું દબાણ કેટલું મજબૂત પ્રમાણની અંદર હાલ અત્યારે જોવા મળી રહ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં આ નવી નવી સિસ્ટમનો ઘેરાવો અત્યારે લંબાવીને ભારે અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમની અસરને લઈને લો પ્રેશરથી લઈને હાઈ પ્રેશરના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવવાનું પૂર્વાનુમાન ગુજરાત માટે દર્શાવી દેવામાં આવી રહ્યું છે. આમ સિસ્ટમોની અસરોને લઈને ગુજરાતના વાતાવરણની અંદર પલટાવની આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે હાઈ પ્રેશરવાળા એરિયાને લઈને પણ આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો હવેથી સક્રિય બનતો જોવા મળી શકે છે. આમ બંગાળની ખાડીના દરિયાની અંદર સતત મોટા પલટાવો આવવાની આગાહી અને પૂર્વાનુમાન ગુજરાત માટે દર્શાવી દેવામાં આવી રહ્યું છે. સિસ્ટમોની અસરોને લઈને ગુજરાતની અંદર પણ હવાનું દબાણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેના કારણે વાદળ છવાયા વાતાવરણ સાથે આજની રાત્રિથી લઈને આવનારી 72 કલાકની અંદર ગુજરાતની અંદર પણ ઠંડા ભેજયુક્ત પવનોની સાથે હવે ગુજરાતમાં માવઠાનું મોટું સંકટ મંડરાતું જોવા મળી શકે છે. તમે જોઈ શકો છો કે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર અત્યારે ટેમ્પરેચર 14 ડિગ્રી સેલ્સિયસથી લઈને 20 ડિગ્રી અને અમુક વિસ્તારોમાં 22 ડિગ્રી સેલ્સિયસ ઠંડીનું પ્રમાણ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. અને ઠેર ઠેર વિસ્તારોની અંદર વાદળ છવાયા વાતાવરણનો મજબૂત ઘેરાવો પણ ગુજરાતમાં લાંબા સમયના વિરામ બાદ સક્રિય બનતો જોવા મળી ચૂક્યો છે, જેને લઈને હાલ સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારોમાં ઓમાનના વિસ્તારોમાંથી આવતા પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. આવી રીતે ઓમાન અને મોસ્કોટના વિસ્તારોમાંથી ઠંડા અને ભેજયુક્ત પવનની દિશા બદલાતી જોવા મળી રહી છે અને સિસ્ટમની દિશા બદલાવાની સાથે કચ્છના વિસ્તારોથી લઈને ઉત્તરીય ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં મોટી હલચલ વધતી જોવા મળી રહી છે. આમ નવી નવી સિસ્ટમોની અસરોને લઈને ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે હવાનું દબાણ હવેથી સક્રિય બનીને ગુજરાત પર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમના અવર જવર તોફાની પવનની ગતિવિધિઓને ગુજરાત ઉપર ઘેરાતા ઘોર અંધકારવાળા વાદળોને લઈને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ આગામી કલાકોમાં કંઈક નવા જૂની થવાને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં મોરબીના વાતાવરણની અંદર પલટાવ આવી શકે છે. સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદના વિસ્તારોની અંદર મોટા પલટાવની સાથે હલચલ વધતી જોવા મળવાની છે. જામનગર, દેવભૂમિ દ્વારકા, સલાયા, ભાણવડના વિસ્તારથી પોરબંદરના વિસ્તારોની અંદર, જૂનાગઢના પંથકથી વેરાવળ, ઉના, અમરેલી, મહુવા, અલંગ અને ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ સૌરાષ્ટ્રના આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમની મોટી અને ભયંકર અસરો આ વિસ્તારોમાં વધતી જોવા મળવાની છે અને સિસ્ટમની અવરજવર અને સિસ્ટમની તીવ્ર અસરોને લઈને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર મોટા પલટાવની આગાહીને પૂર્વાનુમાન સૌરાષ્ટ્ર માટે દર્શાવવામાં આવ્યું છે. સાથે જ કચ્છ ઉપર પણ વાદળોના ઘેરાવા બનતા જોવા મળી ચૂક્યા છે, જેને લઈને અત્યારે લખપતના વિસ્તારથી નળિયા, ભુજના વિસ્તારથી ખાવડ, ગાંધીધામ, માંડવી અને રાપરના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર પણ તીવ્ર અસરો વધતી જોવા મળી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો કે આ વિસ્તારોમાં ઘોર અંધકારની સાથે વાદળ છવાયો પટ્ટો અત્યારે લંબાઈની અસર દર્શાવતો હોય તેમ કચ્છના વાતાવરણની અંદર ધીમી ગતિએ ધીમી ધારે અત્યારે તોફાની પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે અને કચ્છની અંદર આવનારી 72 કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળી શકે છે. તે જ રીતે ઉત્તરીય ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર મોટા પલટાવ આવવાની આગાહી દર્શાવવામાં આવી છે, જેમાં થરાદના વિસ્તારથી પાલનપુર, ખેડબ્રહ્મા, રાધનપુર, મહેસાણા અને હિંમતનગરના વિસ્તારોની અંદર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાંથી જે અત્યારે સ્ટ્રફ લાઇનની મજબૂત પસાર થતી લાઇન જોવા મળી રહી છે અને જે લાઇનની અસરોને લઈને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે હવાનું દબાણ જોર દર્શાવતું હોય તેમ ઉત્તર ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં હળવી ધારે અસરો વધતી જોવા મળી રહી છે અને ઉત્તરી ગુજરાતના વિસ્તારોમાં વાદળ છવાયું વાતાવરણ અત્યારે ઘેરાઈને અસર દર્શાવતું હોય તેમ ઉત્તર ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં હવાનું દબાણ પણ જોર દર્શાવતું જોવા મળી ચૂક્યું છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ આવનારી 48 કલાક ભયંકર સાબિત થતી જોવા મળી શકે છે. એક તરફ વહેલી સવાર દરમિયાન ઠંડીનો માહોલ છવાયેલો જોવા મળી ચૂક્યો છે અને બપોર દરમિયાન અહેમદાબાદના વિસ્તાર ધોળકાથી લઈને કપડવંજ, નડિયાદ, ખંભાતના વિસ્તારથી વડોદરા, લુણાવાડાના વિસ્તારથી ગોધરા, બોડેલીના વિસ્તારથી દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ઠંડીના પ્રમાણની સાથે સાથે ભર બપોર દરમિયાન ગરમી અને બફારાનું પ્રમાણ પણ હવે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વધતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ફરીથી એવું લાગી રહ્યું છે એક નવું માવઠું ગુજરાત ઉપર આવતું જોવા મળી રહ્યું છે. કારણ કે ગરમીના પ્રકોપની અંદર વધારા થવાને લઈને અત્યારે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં માવઠાનું સંકટ વધતું જોવા મળી રહ્યું છે અને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં વહેલી સવાર અને મોડી રાત્રિ દરમિયાન ભયંકર ઠંડી પડતી જોવા મળી રહી છે. તો ભર બપોર દરમિયાન ગુજરાતમાં ઉકળાટ થતો હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં ભયંકર ગરમીનો પારો પણ ગુજરાતમાં અત્યારે અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે અને જેને લઈને હાલ અત્યારે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોને સદાબહાર લીલાછમ જંગલોવાળા વિસ્તાર કે જેમાં ભેજનું પ્રમાણ પણ હવેથી વધતું જોવા મળી રહ્યું છે. આમ ભેજના પ્રમાણની અંદર વધારા થવાને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ઠંડીના પ્રકોપની અંદર વધારા સાથે માવઠાનું રીતસરનું જોર વધતું હોય તેમ આવનારી કલાકોની અંદર આમોદ, ભરૂચ, રાજપીપળા, નર્મદા, સુરતના વિસ્તારથી વ્યારાના ભિન્ન ભિન્ન પંથકોની અંદર, વલસાડના વિસ્તારથી લઈને આહવાનો વિસ્તાર, આમ દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓથી લઈને મધ્ય ગુજરાતનો વિસ્તાર, સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતના વિસ્તારો અને કચ્છના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર મોટા પલટાવ આવનાર 3 દિવસની અંદર ગુજરાતમાં જોવા મળશે અને દરિયાની અંદર સક્રિય બનતું વાવાઝોડું ભયંકર સ્વરૂપ ધારણ કરીને આગામી દિવસોની અંદર દેશના અનેક ભાગોની અંદર ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે.